સત્યનારાયણ ફરસાણનું ફરસાણ અને પેંડા બગડેલી હાલતમાં છે. મિત્રો, અનેક પ્રશ્નાર્થ ઉભા થઈ રહ્યા છે આરોગ્ય વિભાગની ટીમ પર. પેંડામાં દુર્ગંધ આવી રહી છે તેવું ગ્રાહકો કહી રહ્યા છે. આરોગ્ય શાખા ક્યારે જાગશે? કેટલા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થયા હશે અને થઈ રહ્યા છે? સત્યનારાયણ ફરસાણની દુકાન પર આ જ્યારે ગ્રાહકોની સાથે રોષ જોવા મળ્યો છે, કારણ કે ફરસાણ અને જે પેંડા છે તે દુર્ગંધ મારતી હાલતમાં જોવા મળતા જ લોકમાંગ ઉઠવા પામી છે કે આરોગ્ય વિભાગ આ ફરસાણની દુકાન પર કડકમાં કડક કાર્યવાહી કરે.
આ જો, આ લાડવા પર જો કેટલી બધી ફૂગ લાગેલી છે. જો અત્યારે મૂકે છે, જો સંતાડે છે આ. જાઓ, બતાડો, બહાર બતાડો, બતાવો, બહાર બતાવો, બતાવો, આમ બતાવો, ખુલ્લામ લાવો. તમારે નાટક કર્યો. જો ઉપર છે કેટલી બધી ફૂગ છે લાડવા પર. આવો તો આ શું કોને ખવડાવતો હશે? લાઈવ કરતો, તમે બિંદાસ કરતો લાઈવ.
જો આ આન પર પણ ફૂગ લાગેલી છે.
સફેદ પર સફેદ ફૂગ દેખાતી નહીં.
હા, એ રહી.
આજે સવારે જ હમણાં જ લીધી.
હમણાં જ સવારે.
40 નંગ સમોસા, ઉપર 4 નંગ બીજા અલગથી અને આ મીઠાઈ. અહીંયા મારો ભાણિયો છે જે પરીક્ષામાં પાસ થયો હતો, તો એ એવું વિચાર્યું કે પાસ થયો છે, બધાને મીઠાઈ ખવડાવું. મીઠાઈ અહીંથી લીધી તો મીઠાઈ અતિશય દુર્ગંધવાળી છે. અહીંયા આવીને જોતા તો લાડવા પર બી ફૂગ લાગેલી છે, બીજી મીઠાઈઓ પર બી ખરાબ છે અને અહીંયા ફૂડ સેફ્ટીનું કોઈ ધ્યાન રાખેલું નહીં. આરોગ્ય વિભાગવાળા અહીંયા આવીને દરોડા પાડવા જોઈએ અને આવી દુકાનોને બંધ કરવી જોઈએ અને આ લોકોને પરમેનન્ટ લાયસન્સ રદ કરવું જોઈએ.
તમે અહીંયા આવ્યા તો કેવી કેવી દશામાં મીઠાઈઓ જોવા મળી?
બીજી જે મોતીચૂરના લાડવા છે એ બી ફૂગ ખાધેલા છે અને જે બીજી બીજી મીઠાઈઓ છે એ બી દુર્ગંધ મારે છે.
તો તમે શું કહેશો, તંત્ર દ્વારા શું કરવું જોઈએ?
તંત્ર દ્વારા આ કાયદાની જોગવાઈમાં જે બી આવતો એ રીતે એના લોકોને સજા આપવી જોઈએ.
શું નામ આપણું?
પુષ્પક કુમાર કોટિયા.